જય શ્રી krishna, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય તેરનો બત્રીસમો શ્લોક સમજીશું. અનાદિત્વા નિગુણત્વા ત પરમાત્માય મવ્યય શરીરસ્થોપી કૌંતેય ન કરોતિ ન લિપ્યતે. શાશ્વત દ્રષ્ટિવાળા મનુષ્ય જોઈ શકે છે, અવિનાશી આત્મા દિવ્ય, શાશ્વત તથા પ્રકૃતિના ગુણોથી પર છે. હે અર્જુન, ભૌતિક શરીર સાથે સંપર્ક હોવા છતાં આત્મા કશું કરી શકતો નથી કે તેનાથી લિપ્ત થતો નથી. જીવાત્મા જન્મ પામતો હોવાનું જણાય છે, કારણ કે ભૌતિક શરીરનો જન્મ થાય છે, પણ વાસ્તવમાં જીવાત્મા સનાતન છે. તે જન્મતો નથી અને ભૌતિક શરીરમાં રહેવા છતાં તે દિવ્ય તથા શાશ્વત હોય છે. એ રીતે તેને નષ્ટ કરી શકાતો નથી. તે સ્વરૂપથી આનંદમય છે. તે પોતાને કોઈ ભૌતિક કાર્યમાં લિપ્ત કરતો નથી. તેથી ભૌતિક શરીરો સાથેનો તેનો સંપર્ક હોવાથી જે કાર્યો થાય છે તે તેને લિપ્ત કરી શકતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગે મળીશું. જય શ્રી krishna.
Shri Ram Shri Ram.